જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. તમે બધા મજામાં હશો? જો આ અત્યારે આપણે દૂધ ઉકળી રહ્યું છે, જે તાજી ગાય વિહાણી છે તેનું દૂધ છે, તેમાંથી આપણે બનાવવાની છે બરી. એક ઓર્ડર છે કે અમે છોકરાઓએ ક્યારેય બરી ન ચાખી હોય તો તમે બનાવીને મોકલો, તો મારા બાળકો પણ તેનો સ્વાદ માણી શકે. તો તેના માટે આ ઓર્ડર તૈયાર કરવામાં આવી રહ્યો છે. જુઓ, તેમાં આ બ્રાઉન શુગર છે તે આપણે નાખીને બરી બનાવશું. આવી જ રીતને તેને હલાવતા રહેશું એટલે થોડીક વારમાં જ તે ઘાટું થઈ જશે. જુઓ, હવે જો ઘાટું થઈ ગયું છે. હવે થોડીક વારમાં હજી વધારે ઘાટું થઈ જશે. જો આ ઘાટું થઈ ગયું છે અને હવે બરી તૈયાર થઈ ગઈ છે. થોડું ઘણું ભાગ છે તેને બાળીશું. જો આ બરી તૈયાર થઈ ગઈ છે, તો હવે ઝીણી ઝીણી કણી પડે છે. જુઓ, તમને મારી ચેનલ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.